દર્શન કેવા કરવાય એ ભગવાન શંકર શીખવાડે છે. ભલે 8 સમાના મંદિરમાં જઈને દર્શન ન થઈ શકે તો વાંધો નહીં, એક સમાના દર્શન કરો, પણ દર્શન એવા કરો કે કમસે કમ 24 કલાક સુધી એ ઠાકોરજી તમારા હૃદયમાં બિરાજેલા રહે. પણ આપણે તો 8 સમાના દર્શન કરીએ છીએ તોય ઠાકોરજી આપણા હૃદયમાં દેખાતો જ નથી. રોજ સવારથી સાંજ સુધી ટકોરો પડે એટલે સીધા ઘરની બહાર, પાછા દર્શન કરીને ઘેર આવીએ, ફરી કલાક રહીને પાછા બહાર જઈએ, પાછા ઘેર આવીએ, ફરી કલાક રહીને પાછા બહાર જઈએ, પાછા ઘેર આવીએ. અને વહુ રોજ આ દ્રશ્ય જોતી હોય, વહુ વિચારે આ મારી સાસુ રોજ કલાક થઈને બહાર જાય, ફરી પાછા આવે, ફરી કલાક થાય, ફરી બહાર જાય, ફરી પાછા જાય છે ક્યાં? એટલે વહુ કોક દિવસ પરીક્ષા કરે, હે બા, હું રોજ જોઉં છું તમે રોજ કલાક થઈને બહાર જાઓ, પાછા ઘેર આવો, ફરી કલાક થાય, પાછા બહાર જાઓ, પાછા ઘેર આવો, તમે ક્યાં જાઓ છો? એ પછી સાસુ કે ને, હવે આ ઉંમરે ક્યાં અમે ફરવા જવાના, મંદિર જઈએ, બીજે તો ક્યાં જઈએ? એટલે વહુ પરીક્ષા કરે, બા સાચું કહો છો, મંદિર જાઓ છો? હા હા, હું સાચું કહું છું, સાચું કહું છું, મંદિર જાઉં, બીજે ક્યાંય નહીં. અને વહુ પરીક્ષા કરે કે બા તમે મંદિર રોજ દર્શન કરવા જાઓ છો? હા હા, રોજ દર્શન કરવા જાઉં. તો બા આજે ઠાકોરજીના દર્શન કેવા હતા? બોલો, શું જવાબ છે આપણી જોડે? બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. પણ એનું વર્ણન તો કરો. પાગ કેવો હતો, શણગાર કેવા હતા, પીછવાઈ કેવી હતી, ખીલોના કેવા હતા, વર્ણન તો કરો એનું. આપણી જોડે એક જ જવાબ છે, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. અને છેલ્લે પાછી છટક બારી છે, બધું યાદ રહેતું નથી ને. બોલો, ક્યાં જાય છે બધું? આપણે દર્શન કરવા ખાતર કરીએ છીએ. અને તેથી પુષ્ટિ માર્ગના દર્શન અન્ય માર્ગ કરતા બહુ જ અલગ છે. અંગ અંગના દર્શનની વિશેષ મહત્તા પુષ્ટિ માર્ગમાં બતાવી છે. ઠાકોરજીના શ્રીઅંગના એક એક અંગના દર્શન કરતા જાઓ. અને પુષ્ટિના દર્શન કેવા છે? ચરણારવિંદથી દર્શનનો પ્રારંભ થાય અને મુખારવિંદે દર્શન વિરામ થાય. જ્યારે આપણે દર્શન કેવા કરીએ? સીધા જ મુખારવિંદના દર્શન કરીએ છીએ. એક એક અંગના દર્શન કરતા જાઓ.
આજે ભગવાન શંકરને બાલકૃષ્ણને ગોદમાં લેતાની સાથે શંકરને સમાધિ લાગી ગઈ. યશોદાએ વિચાર્યું કે મહારાજને ઊંઘ આવે છે કે શું? મહારાજ, ઊંઘ આવે છે? ભગવાન શંકરે કીધું, નહીં માં, તારો દીકરો એટલો બધો આનંદિત છે કે એને ગોદમાં લીધો ને તો મને સમાધિ લાગી ગઈ. ભગવાન શંકરનું જીવન ધન્ય બન્યું. સમય પર સમય વ્યતીત થવા લાગ્યો.